દાહોદના કતવારા પોલીસે અમદાવાદ ઇન્દોર હાઈવે પર કતવારા ગામ નજીક પેટ્રોલિંગ દરમિયાન ફોર વ્હીલર ગાડીમાંથી 8 લાખ ઉપરાંતની કિંમતના અફીણના જીંડવા પોસ્ટ ડોડા ઝડપી પાડ્યા છે. મધ્યપ્રદેશ તરફથી દાહોદ તરફ આવતી ડસ્ટર કારને વાહન ચેકિંગમાં ઉભેલા કતવારા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ઉમેશ ગાવિત સહિત પોલીસ સ્ટાફના માણસોએ અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગાડી ચાલક ગાડી લઈને ભાગવા જતા પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી અવંતિકા હોટેલ પાસેથી ગાડીને ઝડપી પાડી હતી. ત્યારબાદ પોલીસે ગાડીની તલાશી લેતા ગાડીમાંથી 8,47,350ની કિંમતનો 282 કિલો ઉપરાંતનો અફીણના ઝીંડવા પોસ્ટ ડોડાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વાહન સહિત કુલ રૂપિયા 10,97,850ના મુદ્દામાલ કબજે કરી રાજસ્થાનના બાડમેર જિલ્લાના સંતોષગીરી મેઘાગીરી ગોસ્વામીને ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કેસમાં આરોપી અફીણના ઝીંડવાનો જથ્થો ક્યાંથી લાવ્યો અને ક્યાં લઈ જવાનો હતો તે સહિતની વિગતો મેળવવા પોલીસે તપાસ હાથ ધરી છે.
જે જિલ્લા બાડમેરનો વતની છે. તેની પૂછપરછમાં એણે જણાવ્યું કે તે આ પોસ્ટ ડોડા, મેં જેમ અગાઉ જણાવ્યું એમ, મંદસોર અને એ વિસ્તારમાંથી ભરેલા હતા અને આ પોસ્ટ ડોડા રાજસ્થાનના બાડમેરમાં પરત લઈને જતો હતો. એ દરમિયાન પકડાઈ ગયો છે. આ ગુનામાં કુલ 10,97,850 રૂપિયાનો મુદ્દામાલ પકડવામાં દાહોદ જિલ્લા પોલીસને સફળતા મળેલી છે.